નમસ્કાર દર્શક મિત્રો, Gtv Gujarati ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે. હવે જોઈશું સમાચાર વિગતવાર.
રાંદેર પોલીસ સ્ટેશન ખાતે રાંદેર વિસ્તારના મોટી સંખ્યામાં મતદારો ભેગા થઈ ખોટી રીતે એસઆઈઆર પ્રક્રિયામાં અંતર્ગત ફોર્મ ભરનાર તત્વોની સામે કાયદેસરની કાર્યવાહી કરવાની માંગણી સાથે રજૂઆત કરી. રાંદેર સુરત પશ્ચિમ વિધાનસભાના મત વિસ્તારમાં ચાલતી એસઆઈઆરની પ્રક્રિયા દરમિયાન 9617 ફોર્મ ભરાયાની માહિતી સામે આવી, જે ચિંતાજનક છે. મતદારો દ્વારા ગંભીર શંકા વ્યક્ત કરાઈ કે આ ખોટી વાંધા અરજીઓ પાછળ ભારતીય જનતા પાર્ટીના બીએલએની સંડોવણી હોઈ શકે. જો આ શંકા સાબિત થાય તો સમગ્ર ઘટના લોકશાહીની પ્રક્રિયા સાથે છેડછાડ, મતાધિકાર છીનવી લેવાનો ગંભીર પ્રયાસ ગણાય. આ સંદર્ભે રાંદેરના મતદારો દ્વારા માંગણી કરાઈ કે ખોટી રીતે એસઆઈઆર ફોર્મ ભરનાર, પ્રેરણા આપનાર તમામ જવાબદાર વ્યક્તિઓ સામે એફઆઈઆર દાખલ કરાય. સમગ્ર 9617 ફોર્મની નિષ્પક્ષ, પારદર્શક તપાસ કરાય. મતદારોએ પણ ચેતવણી આપી કે જો સમયસર યોગ્ય કાર્યવાહી નહીં થાય તો લોકશાહી અધિકારોના રક્ષણ માટે વધુ ઉગ્ર આંદોલન કરવાની મજબૂરી જણાઈ રહી છે. આ સાથે મત મારો અધિકાર છે, તેમાં કોઈપણ પ્રકારની ગેરકાયદેસર છેડછાડ સહન નહીં કરવામાં આવે એવો સ્પષ્ટ સંદેશ મતદારો દ્વારા પણ આપવામાં આવ્યો હતો.
મારું નામ શેખ મોહમ્મદ સોહેલ છે. આજ રોજ અમે રાંદેર પોલીસ સ્ટેશન ખાતે આવ્યા છે, જે એસઆઈઆરના 7 નંબરના ફોર્મ ખોટી રીતે વાંધા અરજી લઈને ભરાયા છે, એના માટે અમે લોકો ફરિયાદ લઈને આવ્યા છે. રાંદેર પોલીસ સ્ટેશનની અંદર આજરોજ અમે લોકો અમારી ફરિયાદ દાખલ કરાવી રહ્યા છે, જેની અંદર 167 સુરત પશ્ચિમ વિધાનસભાની અંદર 9617 ફોર્મ ભરાયા છે અને આ 9617 ફોર્મ ભરવાવાળા આ ફક્ત 22 લોકો છે. એની અંદર અમે લોકો આજે આ સન્નીભાઈ ભગતનો ફોટો સાથે લઈને આવ્યા છે કે સન્નીભાઈ ભગત 35 35 બૂથની અંદર વાંધાઓ લે છે, અમારા વિસ્તારમાં કોઈ દિવસ આવ્યો નથી, અમને ઓળખતો નથી અને આવા ત્રાહિત વ્યક્તિઓ દ્વારા અમારી સામે વાંધા લેવાય છે, જેની સામે આજે અમે પોલીસ ફરિયાદ દાખલ કરવા માટે અમારા વિસ્તારના લોકોને સાથે લઈને આવ્યા છે. સંજય, આ જે સનીભાઈ છે એ ભારતીય જનતા પાર્ટીના મેમ્બર છે, તમે જોઈ શકો છો, અને હાલમાં બૂથ લેવલ આસિસ્ટન્ટ એટલે બૂથ લેવલ એજન્ટ છે, બીએલએ 1 ભારતીય જનતા પાર્ટીના. આવા 22 લોકો છે જે બીએલએ તરીકે આ ભારતીય જનતા પાર્ટીની અંદર એ લોકોની નિમણૂક થઈ છે અને ઇલેક્શન કમિશનની અંદર એ લોકોના નામ આપવામાં આવ્યા છે.
તમારી માંગ શું છે?
અમારી માંગ એક જ છે કે 7 નંબરનો જે ખોટી રીતે ફોર્મ ભરાયો છે એની તપાસ કરવામાં આવે અને આ લોકોની સામે જે વાંધા અરજી એકરારનામું કરેલું છે એની કલમ મુજબ 1 વર્ષની સજા છે, એ સજાના પાત્ર વ્યક્તિ છે અને ખોટી રીતે અમને વાંધા લેવામાં આવે છે, એની સામે અમે લોકો ફરિયાદ કરીને એની સામે સજા, કડક કાર્યવાહી કરવા માટે સજાની માંગણી કરીએ છીએ.
સાહેબ, તમને શું કીધું?
પીઆઈ સાહેબે અમને જણાવ્યું કે એમની જ્યુડિશિયલમાં આવતું નથી, છતાં આ વ્યક્તિ જો ખોટો હશે તો અમે તપાસ કરશું અને ઇલેક્શન કમિશનની સાથે જે કંઈ અમારો કોલોબરેશન હશે એની અંદર અમે માહિતી લઈને તમે આ કંઈ તમારી ફરિયાદ છે એની પર કાર્યવાહી કરશું.